હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખારી સિંગ. જે બજારમાં મળે તેવી જ ખારી સિંગ આપણે ઘરે બનાવી અને તૈયાર કરીશું. ખારી સિંગ બનાવવા માટે ગેસ ચાલુ કરી અને મેં અહીંયા તપેલીમાં થોડુંક પાણી ગરમ મૂકી દીધેલું છે ને એમાં હું એકાદ ચમચી જેટલું નિમક ઉમેરી દઈશ. એક ચમચી આખી ભરીને આપણે નિમકને ઉમેરી દેવાની ને પાણી સરસ ગરમ થઈ જાય પછી મેં અહીંયા એક વાટકો એક દાણા લીધેલા છે, તે આમાં ઉમેરી દેશું. તમે જાજી ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો મોટું વાસણ લેવાનું અને નિમકનું પ્રમાણ થોડુંક વધારે નાખી દેવાનું. આ રીતે મિક્સ કરી અને આને 3-4 મિનિટ માટે થવા દેશું, ઉકળતા પાણીમાં રહેવા દેશું. ને ખારી સિંગ બનાવીએ ત્યારે આપણે દાણા લઈએ તો દાણા સરસ સાફ કરીને પછી જ એનો ઉપયોગ કરવાનો, જેથી કોઈ ખરાબ દાણો હોય તો આપણે કાઢી લઈએ, તે પછી ખાવામાં ના આવે. જોઈ શકો છો, પાણી આપણું સરસ ઉકળવા માંડ્યું છે. અત્યારે ચેક કરી લેવાનું, એવું લાગે તો નિમક ઘટે તો નાખવાનું. આ સિંગ સરસ બફાઈ ગઈ. મેં આને 3 મિનિટ, 3-4 મિનિટ સુધી આમાં રહેવા દીધી, ઉકળવા દીધી. તમે જોઈ શકો છો, સરસ બફાઈ ગઈ છે. આપણે એને આ રીતે કોઈ કાણાવાળું વાસણ લઈ અને કાઢી લેશું સિંગને આમાંથી અને ગેસ ઓફ કરી દેશું, જેથી એનો પાણીનો ભાગ બધો નીકળી જાય. આ સિંગ પાણીમાંથી સરસ નીતળી ગઈ છે. પાણી બધું એનું બહાર નીકળી ગયું છે, નિતારી લીધેલી છે મેં એને. હવે હું એમાં એક ચમચી એક નિમક ઉમેરીશ. તમારે જેટલું ખારું જોઈએ એ પ્રમાણે નિમક ઉમેરવાનું અને આપણે આને મિક્સ કરી લેશું. તમારે બહુ સિંગ ખારી જોતી હોય તો થોડુંક વધારે ઉમેરવાનું અને ઓછી જોતી હોય તો થોડુંક ઓછું પણ કરી શકો. અત્યારે એક ચમચી એક મેં લીધેલું છે નિમક. હવે આમાં નિમક સરસ મિક્સ થઈ ગયું છે. આપણે આને 5 મિનિટ આમનામ રહેવા દેશું, જેથી કરીને નિમક સરસ દાણામાં ચડી જાય. સિંગ શેકવા માટે મેં અહીંયા નિમક ગરમ મૂકી દીધેલું છે ને નિમકનો મેં ઘણીવાર ઉપયોગ કરેલો છે. તમે રેતીમાં પણ શેકી શકો અને નિમકમાં પણ શેકી શકો. આપણે પહેલા નિમકને ગરમ કરી લેશું. હવે આપણું આ નિમક સરસ ગરમ થઈ ગયું છે. આપણે જે દાણામાં નિમક નાખેલા દાણા હતા તે આમાં ઉમેરી દેશું, સિંગદાણા, અને આને આમાં મિક્સ કરી લેશું.
દાણા ભીના છે એટલે થોડી વાર નિમક આમાં બધું ચોટશે જ. અને જેમ જેમ શેકાતા જશે ને એનો પાણીનો ભાગ બળતો જશે તેમ તેમ નિમક પણ છૂટું પડી જશે. તમે જોઈ શકો છો, જેમ પાણીનો ભાગ બળવા માંડ્યો તેમ નિમક પણ એના ચોટેલું હતું તે બધું નીકળવા માંડ્યું. અને જ્યારે આપણે આમાં સિંગ ઉમેરીએ ત્યારે ગેસ ફૂલ રાખવાનો અને પછી મીડિયમ કરી દેવાનો. હવે આપણે એને મીડિયમ ગેસ ઉપર સરસ શેકી લેશું અને ફૂલે ફૂલ ગેસમાં શેકશો તો શું થશે કે ઉપરથી શેકાઈ જશે અને અંદરથી એકદમ પોચી રહી જશે. આપણે આને મીડિયમ ગેસ ઉપર એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેવાની છે, સરસ કડક થઈ જાય ને ત્યાં સુધી. આ રીતે આપણે માર્કેટમાં મળે તેવી જ આજે ખારી સિંગ આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. ઘરે બનાવીએ તો સરસ ચોખ્ખી અને સસ્તી પણ પડે. આ રીતે આપણે આને બધી બાજુથી સરસ હલાવી અને શેકી લેવાની. અને એક બેચ તમને શેકતા 5થી 7 મિનિટનો ટાઈમ લાગશે, 7 મિનિટનો ટાઈમ લાગશે જ. પછી તમે થોડી ક્વોન્ટિટીમાં શેકતા હશો તો 5 મિનિટમાં શેકાઈ જશે. પણ આ રીતે મેં બધી એક જ હારે ઉમેરી દીધેલી છે એટલે 7-8 મિનિટનો ટાઈમ લાગી જશે આપણે આને શેકતા. સિંગ શેકાઈ ગઈ છે, આપણે એને કાઢી લેશું અને ગેસ ઓફ કરી દઈશ. તમે જોઈ શકો છો એનો અવાજ પણ અત્યારેથી ગરમ છે તો પણ સરસ આવે છે. હજી ઠંડી થશે પછી બહુ સરસ ક્રિસ્પી થઈ જશે. આ રીતે તમે કોઈ કાણાવાળા વાસણમાં લઈ અને નિમકને બહાર કાઢી લેવાનું. તો સિંગ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે આને થોડી વાર માટે ઠંડી થવા દેશું. તો મસ્ત મજાની સિંગ બનીને તૈયાર થઈ ગઈ. તમે અવાજથી જ લાગશે કે કેટલી ક્રિસ્પી છે. એની ફોતરી પણ બધી સરસ ઉતરી ગઈ અને અંદરથી પણ સરસ શેકાઈને તૈયાર થઈ ગઈ છે. કેટલી મસ્ત સિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે બજારેથી લઈએ વેચાતી તેવી જ સિંગ ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર થઈ ગઈ છે ખારી સિંગ. જે બજારમાં મળે પેકેટમાં તેવી જ ખારી સિંગ આજે આપણે ઘરે બનાવી અને તૈયાર કરી લીધી છે. મસ્ત મજાની ખારી સિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ ખારી સિંગનો વિડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને ઘરે આપણે આ સિંગ બનાવીએ તો સસ્તી પણ પડે આપણે બજાર કરતા. આપણે બજારેથી આપણે કિલો એક સિંગ લઈ આવીએ તો થોડીક જ આવે અને ઘરે બનાવીએ તો ઝાઝી ક્વોન્ટિટીમાં પણ બને અને સરસ ચોખ્ખી પણ બને. આપણે સરસ દાણાની પણ બનાવીએ તો મસ્ત મજાની ખારી સિંગ બનીને તૈયાર થઈ ગઈ છે. ખારી સિંગ ભરૂચની પ્રખ્યાત છે, પણ આપણે એવી જ ખારી સિંગ આજે ઘરે પણ બનાવીને તૈયાર કરેલી છે.